હા મિત્રો, કેમ છો બધા? તો તમે મજામાં જ હશો. આજે એક વાત લઈને આવ્યો છું કે આ શિયાળામાં ચોમાસું. હવે તમે વિચારો કે શિયાળામાં ચોમાસું, આપણે ક્યાંક લગ્ન આગળ હોય ને જવું હોય જો, તો વિચારે કે વરસાદ આવી જશે તો શું કરું? લો, હવે મનમાં એક ચિંતા તો રહેવાની જ છે કે લગ્નમાં ગયા અને વરસાદ આવી ગયો તો શું કરવું? હવે વિચાર્યું કે લગ્નમાં છત્રી લઈને જઈએ. હવે ક્યાંક જવું હોય તો છત્રી લઈને જઈએ તો પબ્લિક એમ કે આહા, કે શિયાળામાં છત્રી લઈને હેડ્યા, રેડી. પણ વરસાદ આવી ગયો તો શું કરવું? તો આ ઋતુમાં વરસાદ હોવો જોઈએ કે નહીં એ તમે કોમેન્ટ કરજો અને જરૂર જણાવજો. હવે બીજી વાત, આજે લગ્ન છે તો કપડાં લેવા જવાનું છે, રેડી. तो नेक्स्ट वीडियो में आएंगे, तुम जुड़े रहना और लाइक करना, कमेंट करना। बाय। હાય ગાઈસ, હાય મિત્રો, એક જ વાત કહીશ કે કેમ છો બધા? મજામાં? તો મજામાં. તો હવે આજ તમે બતાડવા જઈ રહ્યો છું અમારા ઘરનું લોકેશન, રેડી. તમને એમ થાય કે અમે કેવું ઘર છે, શું છે, પૈસાવાળા બંગલાવાળા કેવા છે, તો તમને ફાઇનલ દેખાડો, તમે કહેશો કે રેડી, જે હોય એમાં અમે ખુશ છીએ. અને હવે તમને બતાવવા જઈ રહ્યો છું આપણું ઘરનું લોકેશન, આપણું ઘર. આગળ જોડાઈ રહ્યો, બસ બતાવું, મારા ઘરની બાજુમાં બગીચો છે, એટલે તમને એમ થશે કે આ ઘર બતાવવાની વાત કરી, શું બતાવે, રેડી. તો એક જ મિનિટ તમે બન્યા રહો, હું તમને લાસ્ટ બતાવીશ કે આપણું ઘર ફાઇનલી આ રહ્યું, જોઈ લો. બસ આવી રીતે ઘર બનાવેલા છે, બાજુમાં કૂવો છે અને આ બસ આમ મનોરંજન ઘરને આંગણે વાડી બનાવી છે, ફૂલબાગ બગીચા. તો કોમેન્ટ કરજો કેવું લાગ્યું મારા ઘરની બાજુ. જય માતાજી મિત્રો. હા, મારે ભાણિયો છે. હાય મયુર, શું કરે? જામફળ ખાય? હાય, લવ you guys. તો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો વીડિયો. તો આગળ તમારા વિડીયોમાં જરૂર આગળ વધશું. જય માતાજી મિત્રો.